ભરૂચના WaliaNetrang તાલુકામાં ભારે વરસાદના પગલે કીમ નદી બે કાંઠે વહેતી નજરે પડી હતી. કીમ નદીમાં ઘોડાપૂરને પગલે વાલિયાવાડી માર્ગ ઉપર દહેલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક બનાવેલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું, જેને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. ડાયવર્ઝન ધોવાઈ જતા આજરોજ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિક આગેવાનો કિરણ વસાવા, સંજય વસાવા અને અનંત પંચાલ સહિતના ગ્રામજનો વિફર્યા હતા. સ્થળ ઉપર દોડી આવી ડાયવર્ઝનની અગાઉની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. આગેવાનોએ ટાયર સળગાવી વિરોધ નોંધાવતા વાલિયા પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને વિરોધ કરી રહેલ આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ આગેવાનોએ સરકારી રૂપિયા વેડફાઈ રહ્યા હોવાના આક્ષેપ કરી યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝનની કામગીરી કરવા માંગ કરી હતી.
થઈ જાય એવું છે. પણ જે ઉપરના પૈસા જે સમારકામના આવ્યા છે એ ક્યાં જાય છે એનો આ અમોને જવાબ જોઈએ કે આ બધા પૈસા ક્યાં જાય છે. આ આનું બિલ મૂકો, જે મૂકો તે અંદાજિત લાખો રૂપિયામાં આવ્યું છે. તો જે હોય તે આનું બિલની વિગતો અમને જણાવજો કે કઈ રીતના આનું કામ કર્યું છે, અને અમને પણ ખબર પડે અને લોકોને પણ ખબર પડે. અમારા ડેલી ગામના આજુબાજુના ગામડામાં આ જગ્યાએથી અવર જવર કરે છે એ લોકોને પણ ખબર પડે કે કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અહીંયા અને કોણ કોણ આના માટે જવાબદાર છે.